સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ કંટ્રોલમાં છે. જોકે આજે પણ કોરોનાના કેસો યથાવત છે. બુધવારે પણ કોરોનાના સંક્રમણમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, દુકાનદારો, ફ્રન્ટ વોરિયર્સ સહિતનાઓ સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણને ફેલાતો તંત્રએ કંટ્રોલમાં લીધો છે. જોકે તેમ છતાં હજુ પણ લોકો કોવિડ ગાઈડલાઇનનું કડક પાલન કરવું પડશે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લાના આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં એકસો બે અને જિલ્લામાં પંચોતેર મળી કોરોનાના નવા એકસો સત્યોતેર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ એકતાલીસ હજાર ત્રણસો અડસઠ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ બેના મોત સાથે કુલ મૃત્યુઆંક બે હજાર છોતેર છે. સુરત શહેરમાંથી બસો ત્રણ અને જિલ્લામાંથી અઠ્યાસી મળી કુલ બસો એકાણું દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ છત્રીસ હજાર બસો ત્રણ થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ત્રણ હજાર નેવ્યાસી છે, જે જેમાં સુરત સિટીમાં એક લાખ નવ હજાર નવસો ઓગણચાલીસ કોરોના પોઝિટિવ કેસમાં સોળસો તેરના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ એકત્રીસ હજાર ચારસો ઓગણત્રીસ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો ત્રેસઠના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી એક લાખ છ હજાર બસો સોળ અને સુરત જિલ્લામાં ઓગણત્રીસ હજાર નવસો સત્યાસી દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.